ફેમિલી મિત્રો, જય શરત. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય શ્રી રામ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, શહીદો શહીદો. ખૂબ ખૂબ આભાર. મંદિરના ટ્રસ્ટીશ્રીને વિનંતી કરીશ કે હાર્દિકસિંહનું સન્માન કરશે. સીમા વિસ્તાર, દરિયાઈ વિસ્તારમાં થઈને આજે આ યાત્રા ઊંચા કોટડા ખાતે પહોંચી છે, ત્યારે સાથે સાથે સાંસદ શ્રી, મંત્રીશ્રી તથા ધારાસભ્યશ્રી પણ સ્વાગતમાં જોડાશે. દિનેશભાઈ, સ્વાગત સ્વીકારવા. ઊંચા કોટડા ગામનો કોઈ પણ વ્યક્તિ પુષ્પાંજલિ કર્યા વગર વંચિત ના રહી જાય એની ખાસ નોંધ લઈશ. ભારત માતા કી.
બેન, આપના માટે, સર્વે સૈનિક ભાઈઓ માટે, શહીદ સૈનિક પરિવાર માટે જ આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. મેં કીધું એમ, આ આપણા બાળકોને નવો વારસો આપવા માટે તમારા તન મન મસ્તિષ્કમાં, તમારી હૃદયના એક એક ધબકારામાં, તમારા શરીરના એક એક કણ કણમાં, જીવનની એક એક ક્ષણ ક્ષણમાં, લોહીની એક એક બૂંદ બૂંદમાં ભારત માતાનું જ પ્રેમ વરસે, ભારત માતાનો જ શ્વાસ વહે, એના માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આપ આટલી મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છો, વધુ સમય ન લેતા આ છવ્વીસ શહીદોને આત્માને શાંતિ મળે, સદગતિ મળે, મોક્ષ મળે, એના માટે હું આપ સૌને વિનંતી કરીશ, મારા કાર્યકર્તા મિત્રોને વિનંતી કરીશ કે ફૂલ પુષ્પ તૈયાર રાખે. અહીંયા સ્થાનિક મિત્રોએ પણ ફૂલ પુષ્પ તૈયાર રાખ્યા છે. આપણે સૌ આમાંથી એક વ્યક્તિ પણ હવે બાકી ન રહે. મારી બહેનો, દીકરીઓ, માતાઓ પણ પાછળ ઊભી છે. આપણે હાથમાં પુષ્પ લઈ શહીદોના સન્માન માટે, આ શહીદોની યાદ માટે શહીદ રથ તરફ જઈશું અને ત્યાં પુષ્પાંજલિ કરીશું. ભારતીય મારો છે એ સંદેશો દુશ્મન દેશને આપવા માટે, આપણા દેશમાં રહેતા દુશ્મનોને તમાચો આપવા માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. ઘણા દેશના દુશ્મનો છે જે સૈનિકોની કાર્યવાહી સવાલ ઉઠાવે છે, સેનાના પરાક્રમ સામે સવાલ ઉઠાવે છે, સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની હકીકત સામે સવાલ ઉઠાવે છે. આ જન આક્રોશ, જન આંદોલન, આવા દેશો જે દુશ્મન દેશો છે, દેશોમાં રહેતા દુશ્મનો છે, એને જવાબ આપવા માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા. હું કોટડાના આ જાહેર ચોકમાં છાતી ઠોકીને કહું છું, આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નરેન્દ્ર મોદીના સમર્થન વખાણ કરવા માટેની યાત્રા. એમણે વચન આપ્યું હતું, જેણે મારી મા દીકરીનું સિંદૂર ઉજાડ્યું છે એ મા દીકરીઓના આક્રોશનો બદલો ભારત દેશ લેશે. એ બદલો એમણે લીધો. સેનાના પરાક્રમને સલામ, નરેન્દ્રભાઈના કમિટમેન્ટને સલામ. આપણે પહેલા પણ આપણા દેશમાં આતંકવાદી હુમલા થતા હતા, એવું નથી કે હમણાં થયા, પહેલા પણ થતા હતા. આપણે પહેલા જ્યારે આતંકવાદી હુમલા થતા બીજા દેશો પાસે આપણે જવું પડતું હતું. બીજા દેશો આપણને સાંભળીને કહેતા કે પુરાવો આપો, તમારા ઉપર આતંકવાદી હુમલો થયો એનો પુરાવો. જેમ સુખદેવ, ભગતસિંહ, રાજ્યગુરુ આઝાદે તમારાને મને, આપણા સૌને આ વારસો આપ્યો. આપણી ફરજ બને છે આપણી નવી પેઢીને વારસો આપતા જઈએ. આ નવી પેઢી, આપણા બાળકો, નિશાળના વિદ્યાર્થીઓ, જરા સિંદૂર, આ સિંદૂર સ્વાભિમાન યાત્રા આ છવ્વીસ પરિવારોને સાંત્વના આપવા માટેની યાત્રા છે. આ સિંદૂર સ્વાભિમાન યાત્રા ગુજરાતનો દરેક નાગરિક આ છવ્વીસ પરિવારો સુધી સંદેશો પહોંચાડે કે તમારી તમારી સાથે અમે પણ ઊભા છે, તમે તમારા સ્વજન ગુમાવ્યા છે. યાત્રા નીકળી છે.
આ છવ્વીસ શહીદોના આત્માને શાંતિ મળે, સદગતિ મળે, મોક્ષ મળે. સપોર્ટર સિંદૂર સ્વાભિમાન યાત્રા પંદર ઓગસ્ટના રોજ આઝાદીના દિવસે સિંધુ ભવન રોડ અમદાવાદ ખાતે છ હજાર થી વધુ યુવાનો અગિયારસો પચીસ થી વધુ કારના કાફલા સાથે સિંધુ ભવન રોડ થી વૈષ્ણોદેવી સર્કલ સુધી એની એ પ્રથમ સફર ખેડી. ત્યારબાદ અમારી એકાવન કારનો કાફલો, આ શહીદ રથ, એલઈડી ટ્રક, બસો થી વધુ સ્વયંસેવકોએ આ સિંદૂર સ્વાભિમાન યાત્રાની શરૂઆત નારેશ્વર માતાજીના મંદિર નણાબેટ જવા તરફ કરી. સોળમી ઓગસ્ટ સવારે નળાબેટ નળેશ્વર માતાજીના આશીર્વાદ લઈ આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નળાબેટ તરફ પ્રયાણ કરે છે. નળાબેટ એટલે ભારત પાકિસ્તાન બોર્ડરનું પહેલું ઝીરો પોઈન્ટનું ગામ, પહેલું ભારત પાકિસ્તાન બોર્ડરનું વિસ્તાર. ત્યાં બીએસએફ જવાનો, આર્મીના જવાનોને મળી એમના ચરણ સ્પર્શ કરી, એમને વંદન કરીને આ યાત્રા આગળ વધે છે. બોરુ ગામ, બોરુ ગામ બનાસકાંઠાનું બોર્ડરનું ત્રણ કિલોમીટર દૂરનું ગામ. બોરુ ગામમાં માતાઓ બહેનોએ વધામણા કર્યા, માતાઓ બહેનોએ સૈનિક ભાઈઓ માટે રાખડી આપી, માતા બહેનો અને ભાઈઓએ સૈનિક ભાઈ અને નરેન્દ્રભાઈ માટે પોસ્ટકાર્ડ લખ્યા. અમારો ઉત્સાહ વધતો ગયો. ત્યારબાદ સાતલપુરમાં અમે ગયા. સાતલપુરમાં યુવાનોએ ખૂબ વિશાળ મશાલ રેલી કાઢી સૈનિક ભાઈઓની આગેવાનીમાં. ત્યારબાદ માતાના મઢ આશાપુરા માતાજીના મંદિરના દર્શન કરી, માતાજીના આશીર્વાદ લઈ, ત્રિકમરાય દેવજીના દર્શન નારાયણ સરોવર કરી અમે યાત્રાને આગળ વધારી. ત્યારબાદ મુંદ્રા, માંડવી, શિરવા આ બધા જ સીમાવર્તી વિસ્તારોમાં આ યાત્રા ફરી. ભચાઉથી લઈ, જોડિયાથી લઈ, જામનગર શહેર, જામનગર જિલ્લો, દ્વારકા, ખંભાળિયા, વડતરા, ભાટિયા, આ તમામ દરિયાપટ્ટીના ગામોમાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રાએ એમનો પ્રવાસ ખેડ્યો. પોરબંદરનું કુચડી હોય, પોરબંદરનું વિસવડા હોય, પોરબંદરનું માધવપુર હોય કે જુનાગઢ જિલ્લાનું માંગરોળ ચોરવાડ હોય, ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ સોમનાથ કોડીનાર હોય, અમરેલી જિલ્લાનું રોહિશા વડેરા હોય, વરુણી માતાજીના આશીર્વાદ લઈ જાફરાબાદ થઈ, રાજુલા થઈ ગઈકાલ રાત્રે અમે ભગુડા ધામ પહોંચ્યા. આજ સવારે મોગલમાના આશીર્વાદ લઈ ભગુડા ધામથી અમે આગળ નીકળ્યા. વચ્ચે ખૂબ બધા ગામોએ સ્નેહ ભર્યું, પ્રેમ ભર્યું, રાષ્ટ્રભક્તિનું ચિત્ર ઉપસાવી આપ્યું. અહીંયા અમે અત્યારે કોટડા આવ્યા છીએ. સિંદૂર સ્વાભિમાન યાત્રા કોટડા પછી પણ આગળ સત્તર પર કીર્તન સરતનપુર થઈ ઘોઘાના વિસ્તાર કોડિયાક નિષ્કલંક મહાદેવ ના મંદિરના આશીર્વાદ લેશે. એ પેલા વરતેજ ગામમાં આજે સાંજે સભા થશે. મિત્રો, આ સિંદૂર સ્વાભિમાન યાત્રા એકાવન કાર, બસો સ્વયંસેવક, શહીદ રથ એક, એલઈડી ટ્રક એક, બાર ચૌદ જિલ્લા, એના આંકડા પૂરતી સીમિત નથી. આ સિંદૂર સ્વાભિમાન યાત્રા તમારા અને મારા મનમાં જે ભારતનો પ્રેમ છે, ભારત માતા પ્રત્યેનો સ્નેહ છે, આપણું જે કમિટમેન્ટ છે રાષ્ટ્રભક્તિ માટે, હું માનું છું ભારત દેશમાં જન્મેલો દરેક વ્યક્તિ જન્મ જાતે રાષ્ટ્રભક્ત છે. એને કોઈ યાત્રાની, એને કોઈ મંચની, એને કોઈ અખંડ ભારત સ્વાભિમાન મંચની, એને કોઈ સ્ટેજની જરૂર નથી. પરંતુ આ એક પ્રયાસ છે કે સિંદૂર સ્વાભિમાન યાત્રા થકી બોલો ચામુંડા માત કી, બોલો ચામુંડા માત કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. વંદે વંદે. કોટડાની રાષ્ટ્રભક્તિના દર્શન આજે સમગ્ર ગુજરાતે કર્યા છે. એમ એટલે કોટડાના સર્વે રહીશો માટે એકવાર જોરદાર તાળી. રાષ્ટ્રભક્તિથી વરેલો, રાષ્ટ્રપ્રેમી, દેશદાજ જેનામાં છે એવા સર્વે કોટડાના ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો, માતાજીના સંતાનો, આપણે જેના માટે સિંદૂર સ્વાભિમાન યાત્રા છેલ્લા તેર દિવસથી ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટથી શરૂ કરીને બાર જિલ્લામાં થઈને આજે કોટડા પહોંચ્યા છે, એવા સર્વપ્રથમ આપણા સર્વે સૈનિક ભાઈઓને સત સત નમન કરું છું. આપણા માટે સીમાની સુરક્ષા કરતા આપણા સૈનિક ભાઈઓના સન્માન માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. સર્વે શહીદ સૈનિક પરિવારોનું હું અહીંયા હાર્દિક આમંત્રણ, અભિનંદન અને વંદન કરું છું. અમારા સૌના લોક લાડીલા અમરેલીના સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ આજે સર્વે કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા ખાસ અમરેલીથી જ્યારે અહીંયા પધાર્યા હોય, ભરતભાઈ આપને અમે સત સત નમન કરીએ છીએ. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ, આપે હમણાં જ આની પહેલાના બે ગામમાં જે પ્રકારનું ભાષણ કર્યું એ ભાષણ અમારા માટે ઉત્સાહ પ્રેરક હતું. આપનું પણ સ્વાગત છે.
આ દેશની આન બાન શાન એવા સૈનિકોના પરિવાર સ્વાગત.
જય શ્રી રામ. તો આજે આપણે કોટડા જઈને, ઊંચા કોટડા જઈને આ જે કાર્યક્રમમાં પ્રેમ શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી અને ભારે મજા આવી હો ભાઈ. હા, તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીએ. ફેમિલી મિત્રો, તો જો ખરેખર તમને એવું લાગે કે આ વ્લોગ ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધીને આપણે શેર કરવો જોઈએ તો શેર કરજો. જય સિયારામ.